Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. Ankleshwar GIDCમાં આવેલ એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી તરફ જવાના માર્ગ પર Gujarat ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ એકાએક આગ ફાટી નીકળી હતી, જેના કારણે નજીકમાં રહેલ એક કેબિન પણ બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાની સાથે જ Ankleshwar ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ખાનગી કંપની દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. આ ખોદકામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ Gujarat ગેસ કંપની દ્વારા ગેસ પુરવઠો બંધ કરી હાલ લાઇનના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈને આ માર્ગ પરનો વાહન વ્યવહાર થોડીવાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો.
આજે રોજ એશિયન પેઇન્ટથી ફાટક સુધીના રિલાયન્સનું ખોદકામ ચાલુ છે અને રિલાયન્સવાળાના ખોદકામના હિસાબે ગેસ કંપનીની એકસો પચીસની લાઈન ડેમેજ કરી છે અને ગેસવાળાને એકને એકત્રીસે એકને એકત્રીસે આગ લાગી છે. ગેસવાળાને જાણ કરવા છતાં એક કલાકે ગેસવાળા આવ્યા છે અને આ ઇન્ડસ્ટ્રીને કરોડો રૂપિયાનું, આ ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગકારોને કરોડો રૂપિયાનું નુકસાન આ ગેસ કંપનીના હિસાબે થયેલું છે.